Navsari ના જલાલપોર તાલુકામાં આવેલ મગોબ ભાઠા ગામના તળાવમાં છેલ્લા ચારેક મહિનાથી મગર દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. Navsari જિલ્લાના જલાલપોર તાલુકાના મગોબ ભાઠા ગામમાં આવેલા તળાવમાં છેલ્લા 4 મહિનાથી મગર દેખાતા ગ્રામજનોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યાંના ગ્રામજનોના જણાવ્યા મુજબ આ મગર બપોરે તથા રાત્રિના સમયે તળાવના કિનારે જોવા મળે છે. ત્યારે ગામના લોકો આ તળાવનો ઉપયોગ કપડાં ધોવા માટે તેમજ પશુઓને પાણી પીવડાવવા માટે કરે છે. જેથી આ દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ગ્રામજનો દ્વારા વન વિભાગને જાણ કરવામાં આવી હતી, જેને પગલે વન વિભાગ દ્વારા મગરને પકડવા માટે પાંજરું ગોઠવવામાં આવ્યું છે. એક અનુમાન મુજબ આ મગર ગામની બાજુમાં આવેલી મીંઢોળા નદીમાંથી રેલના પાણી મારફત આ તળાવમાં આવ્યું હશે. જેથી આ મગરને પકડવા માટે પાંજરું મુકાતા જો મગર તેમાં પકડાઈ જાય તો વન વિભાગ દ્વારા તેને સલામત સ્થળે ખસેડવાની કવાયત પણ ચાલી રહી છે. Bureau report, NTC News, Navsari.